સુરતના પુનાગામ વિસ્તારમાં આવેલ નિશાળ ફળિયા ખાતે સોનાની વરખ અને હીરા જડિત ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. આ પ્રતિમા છેલ્લા 10 વર્ષથી અહીં સ્થાપિત કરવામાં આવે છે. પર્યાવરણને બચાવવાના હેતુથી સ્થાનિકોએ 10 વર્ષ પહેલા નાથદ્વારાના ખાસ કારીગરો પાસેથી આ લાકડાની પ્રતિમા બનાવડાવી હતી. આ પ્રતિમાને દર વર્ષે 10 દિવસ માટે મંડપમાં બિરાજમાન કરવામાં આવે છે. 10 દિવસની પૂજા અર્ચના બાદ પાણીના છંટકાવથી વિસર્જન કરી આ પ્રતિમાને આખું વર્ષ કોઈ એક સ્થાનિકના ઘરે રાખવામાં આવે છે.
આપનું નામ?
શાંતિલાલ રમણભાઈ પટેલ.
આ કઈ જગ્યા ઉપર, કયો વિસ્તાર છે, મંડળનું નામ શું?
આ નિશા ફળિયા જળાશય બંદર છે. આ નિશા ફળિયા કહેવાય અમારું પુણા ગામ. અને આ વિસ્તાર એટલે બહુ મોટું પડ્યું છે. આમાં લગભગ 70 થી 80 ઘરનું પડ્યું છે.
અહીં જે મંડળ છે, મંડળનું નામ શું છે અને કેવા ગણેશજી અહીં બિરાજમાન કરેલા છે?
અમે અહીંયા ઘરે વિરાજજી પહેલા અમે પેલું કરતા હતા, ત્યાર પછી આ પ્રદૂષણના હિસાબે અમે આ મૂર્તિ લગભગ 6-7 વર્ષ પહેલા 6 લાખના ખર્ચે શ્રીનાથજીમાં બનાવી હતી.
શેની
એમાં હીરા જીવિત છે, સોનું છે, એક જ લાકડામાંથી બનાવવામાં આવેલી છે. હું આજે લગભગ સાડી વર્ષ થઈ ગયા.
આપનું નામ?
પટેલ પ્રશાંત.
આપણા મંડળનું નામ?
નિશા ફળિયા યુવક મંડળ.
આપણા દ્વારા કેવા શ્રીજીની સ્થાપના કરવામાં?
આપણા દ્વારા સોનાના અને સોનાની વરખ અને હીરાના ગણપતિની સ્થાપના કરવામાં આવી છે.
કેટલા વર્ષથી કરો છો?
લાસ્ટ 10 વર્ષથી.
આ જે સોનાની વરખ અને હીરાના ગણેશજીની સ્થાપના કરવાની પ્રેરણા ક્યાંથી મળી?
અમે ઇકો ફ્રેન્ડલી થયેલું. લાસ્ટ ટાઈમ અમે ઇન્સ્ટા પર રીલ જોયેલી કે ભાઈ, આપણે ગણેશજીની મોટી મૂર્તિ લાવીએ અને નદીમાં વિસર્જન કરીએ ત્યારે એનો પાણી થઈ જાય ને મૂર્તિ બહાર આવી જાય, તે મજા નહીં આવે, એટલે આપણે ઇકો ફ્રેન્ડલી નહીં કહેવાય. એટલે તે માટે ત્યાં પછી અમે આ વિચાર કર્યો કે અમે મૂર્તિ ના નહીં લાવું ને અમારા ઘરના કે વાડામાં ગમે ત્યાં એનું વિસર્જન કરું તપેલામાં ને મોટી મૂર્તિનું અમે સ્થાપના કરું ને એની વિધિસર એની જે વિધિ આવે આખી પતાવીને પછી એને જેમ 10 દિવસ પડે પછી અમે અમારા ઘરમાં મૂકી દઈશું બાપા.